સુરતમાં આવેલા કડોદરા પ્લોટ નંબર 7, સત્યમનગર કેનાલ રોડ સ્થિત ઇન્ડિયા એક કંપનીના એટીએમ મશીન મુકેલ દુકાનમાં બે ચોર ઇસમોએ તરખાટ મચાવ્યો હોવાની ઘટના સામે આવી છે. અજાણ્યા ઇસમો રાત્રિના 2.14 વાગ્યાના અજાણ્યા ઇસમો રાત્રિના 2 વાગ્યાના સમયે દુકાનની અંદર ગેરકાયદેસર પ્રવેશ કરીને એટીએમનું એસએનજી લોક, કેશ ડિસ્પેન્સ અને પ્રેઝન્ટ તેમજ દરવાજો તોડી નાખ્યો હતો. આ તોડફોડમાં અંદાજે રૂપિયા 1.40 લાખનું નુકસાન થયું હતું. આ ઉપરાંત ચોર ઇસમોએ દુકાનમાં લગાવેલા સીસીટીવી કેમેરા અને ડીવીઆર પણ ચોરી કરી લઈ જતા તેની કિંમત રૂપિયા 10,000 હોવાનું જાણવા મળ્યું છે. આ રીતે કુલ મળીને આશરે 1.50 લાખનું નુકસાન કરી ચોરી કરવાની કોશિશ બાદ તસ્કરોએ ફરાર થઈ ગયા હતા. મેં 2025માં ગંગાધરા ખાતે ઇન્ડિયા એકનું એટીએમ તોડ્યું હતું, જેમાં પણ નિષ્ફળતા મળ્યા બાદ 8 મહિના ફરી કડોદરામાં એટીએમ મશીન તોડવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. આ બાબતે ઇન્ડિયા એકની કંપની તરફથી પ્રવીણસિંહ કૃષ્ણાસિંહ રાજપૂત દ્વારા કડોદરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. ફરિયાદના આધારે કડોદરા જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ભૂપેન્દ્રસિંહ બી વાઘેલા દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા આસપાસના વિસ્તારમાંથી વધુ સીસીટીવી ફૂટેજ એકત્ર કરી ચોર ઇસમોની ઓળખ અને પકડ માટે કાર્યવાહી તેજ બનાવવામાં આવી છે. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.